ફરીવાર ઓલ ઇન્ડિયા ચેલેન્જ, માત્ર 55,000 રૂપિયામાં 2022 નો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર અને ફર્સ્ટ ઓનર. હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના. મિત્રો, હોળી વહી ગઈ છે તો બધાને એવું લાગે કે ઓફર પણ વહી ગઈ છે. ના મારા કલેજા, જનતા ઓટોમાં ઓલવેઝ ઓફર ચાલુ જ હોય અને એવી ઓફર ચાલુ હોય ને કે આ ગુજરાતની ઓલ ઇન્ડિયા ફરીને પછી આવવાનું કે હું ભાવમાં ગાડી છે મિત્રો. 2022ના ફેબ્રુઆરીના બંને મોડેલ છે મિત્રો. બંને પેટી પેક કન્ડિશન મિત્રો, એક નંબર કન્ડિશન મિત્રો. ટાયર થી લઈને વાયર સુધી મિત્રો, સાવ ઓછી હાલેલી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો અને કિંમત માત્ર 55,000 રૂપિયા મિત્રો. કોઈ પણ ગાડી નવા કરતા અડધી કિંમતમાં જ મળી જશે જનતા ઓટો ઉનામાં મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. નંબર પણ ખતરનાક છે, 5528 મિત્રો અને 55 2 મિત્રો. ઝીરો ઝીરો કન્ડિશન મિત્રો, સાથે ગાર્ડ પણ લાગેલું છે મિત્રો. અને ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે. બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય તો યુટ્યુબમાં પણ મળશે. જનતા ઓટો ઉના ખાલી ટાઈપ જ કરવાનું છે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.